વડાલીમાં આર્થિક તંગીના કારણે પરિવારે સામૂહિક ઝેરી દવા ગટગટાવી, પરિવારના મોભીનું મોત. સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં આવેલા સાગરવાસમાં શનિવારે એક પરિવારે સામૂહિક ઝેરી દવા પી લેતા શહેરમાં ખળભળાટ મચી ગયો હતો. ગંભીર હાલતમાં તમામ સભ્યોને સારવાર અર્થે ઈડરની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં માતા પિતા અને બે પુત્રોની હાલત ગંભીર બનતા તમામને વધુ સારવાર માટે મોડી સાંજે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. આ બનાવ અંગે પુત્રીના નિવેદનના આધારે વડાલી પોલીસે અગમ્ય કારણોસર ઝેરી દવા પી લીધેનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં આર્થિક સંકળામણના કારણે પગલું ભરાયું હોવાનું સામે આવ્યું છે. વડાલીના સાગરવાસના બ્રહ્મપુરી વિસ્તારમાં 44 વર્ષીય વિનુભાઈ મોહનભાઈ સગર, તેમની પત્ની કોકિલાબેન, પુત્રી ક્રિષ્ના ઉર્ફે ભૂમિબેન, પુત્ર નીરવ અને નરેન્દ્ર ઉર્ફે શંકર સાથે બધા રહે છે. શનિવારે સવારે પરિવારના તમામ સભ્યોએ એક પછી એક ઝેરી દવા જંતુનાશક ગળી લીધું હતું. પરિવારજનોએ બૂમો પાડતા આસપાસના લોકો મોટી સંખ્યામાં તેમના ઘર તરફ દોડી આવ્યા હતા. થોડી જ વારમાં તમામ સભ્યોની હાલત બગડવા લાગતા તેમને 108ની મદદથી વડાલી સામૂહિક કેન્દ્રમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. પરિવારના સભ્યોને જ્યારે પરિવારના પાંચ સભ્યોએ ઝેરી દવા પી લીધી હોવાની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ પહોંચી ગયા હતા અને વિરોધ શરૂ કર્યો હતો. સારવાર દરમિયાન તમામની તબિયત લથડતા તેઓને વધુ સારવાર માટે ઈડરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. વાતાવરણ ગમગીન બન્યું હતું, જ્યાં માતા પિતા અને બે પુત્રોની હાલત ગંભીર બનતા તમામને વધુ સારવાર માટે સાંજે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. એક જ પરિવારના પાંચ સભ્યોએ ઝેરી દવા ગળી જતા શહેર અને તાલુકામાં પ્રથમવાર ઘટના બનતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. એક જ પરિવારના પાંચ સભ્યોએ પોતાનો જીવ લેવાનો પ્રયાસ કરતા વડાલી પોલીસ, ઈડર નાયબ પોલીસ અધિક્ષક અને વડાલી મામલતદાર તાત્કાલિક ઈડરની ખાનગી હોસ્પિટલ દોડી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. આ બનાવમાં પીડિતાની પુત્રી ક્રિષ્ના ઉર્ફે ભૂમિબેન આંશિક રીતે બેભાન હોવાથી તેમના નિવેદનના આધારે વડાલી પોલીસે અગમ્ય કારણોસર ઝેરી દવા પી લીધેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આર્થિક સંકળામણની આશંકાએ દવા પીધો હોવાનું નાયબ પોલીસ અધિક્ષક દ્વારા જાણકારી આપવામાં.